ભાઈ હીરા લગાડવા
ડાયું નથી ભાઈ, હીરા નથી. આ ભાઈ જોવા હોય તો પછી ક્યાંથી ડાય થાય?
તો એ ભાઈ નીચે આટો મારો નહીં જતો, ડાય થોડી રહેવા દે.
એટલા બધા ઝડપ રાખે પછી. હા, ડાયું નથી જાતો.
તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
ડાયું શું કરવાનું?
આજે ફરીથી ગાડીમાં જવાનું છે ગેરેજમાં.
આમ કેમ રાખવું મારે? કલર સારો કરાયો? કલર
ખાડામાં ન લઈ જતો ભાઈ.
એટલે કેવાનું નતું, આમ તો ખરી ખાલી.
ના ના હવે
આ ટિફિન આગળમાં આવ્યું હું.
હવે જતો આગળ. ના ના, આગળ નથી જતો. હું તો વાંચી જાઉં છું મારી કલાક તો ડાયરેક્ટ મળીએ. ઓફિસે પહોંચી જાય કેટા હીરા લગાડવા મળજો તરત જઈ હીરા લગાડવા જ મળજો. 1200 1300 લગાડી દે છે.
બે લાગે લગડાનો.
હીરા હોય એ હિસાબે લગાડે. શું કેવું કરે, હીરા આવે તો સારું.
1000 1091 હીરા લગાડવા. 1100 લગાડવા.
તમારે જેટલા ઊભા છે
એટલે આગળ રહી છે.
તો મળીએ ડાયરેક્ટ બપોરે.
મારે રિપેરિંગ છે અંદર.
પછી આટો બાટો મારી આવે કેટા. કેમ લાગે આવશે હીરા બીજા?
નહીં, કાંઈ ગેરંટી નહીં, બધા ડાયરેક્ટ આવશે.
તો કર્યું એમ હા તો આવો આવો ઠીક છે ને ઘરે ગયો
ઘરે આમ તો કામ હે થોડુંક, ગાડી સર્વિસમાં મૂકવા થઈ જાય ને.
સર્વિસ રિપેરિંગ કરવું
એટલે પછી મગજમાં લે રોજ રોજ કેટલે હું અહીંયા પૂરતું હું અહીંયા આવું. કરણ કાને આવવું પડે, કરણ આવે.
અને એ કહેતી કે આવો ન આવો બરાબર ને
ક્યારેક ન આવવાનું થયું તો આપણે 8 વાગે નીકળે બરોબર, તો આપણે અહીંયા 9 વાગે પહોંચી એના કારણે.
9 વાગે પહોંચ્યો
બીજું કઈ નહીં, ક્યારેક એના ફોન લાગે ક્યારેક ન લાગે એવું થાય.
અલે એટલે હાલ છે
એ ગમે તે હાલ ખાલી મોઢું ભેળું કરે એલા.
ખાટું થાય,
લે લે.
ખાટું થાય.
એમાં એવું છે, મારે આખું મોઢું બગડી જાય.
શું કરશો તું?
દવા દવા એ
હેઠળ ન આવ્યો ને
ચાલે ને ભાઈ, થઈ ગયો ને.
હા,
ભાઈ તને પછી ભાઈ
શું થયું?
એક બે સામાન લઈને આવો હાલો,
કોણ છે ભાઈ તમે? હેઠળ ન આવ્યો ને
કોણ છે ભાઈ તમે?
એમ નહીં, એમ કરાય એમ કયો ત્યારે સલાહ આપો.
કાનો બે દિવસે લિંગાઈને સડો સડોમાં હાલે છે એટલે નીચે નીચે આવે.
લિંગો એવું કાંઈ નથી,
લીંગો આવે, લીંગો આવે ને બસ વેરે છે એટલે મારી દે.
એમાં શું થાય ખબર છે?
એવું જ છે ભાઈ.
જો.
આખું મોઢું છે ને દવા એવી છે ને, આખી કડવું કડવું મોઢું થઈ જાય તારું. એને કડવું ન થાય, એ સ્મેલ જ કંઈક અલગ જેવી લાગે.
ગરીબ માણસ. ગરીબ માણસ નીચે નહીં આવવાનું, ગરીબ હોય તો.
આપણે દવાખાના વાસ આવતી હોય એવી વાસ આવે.
મારા ઘરે દવા છે, એટલે દવા ખોલું ને ઘરનો
નીચે જઈએ તો ખર્ચો થાય. હા, એ એવી જ છે.
ખર્ચો થાય માય, ખર્ચો થાય.
ઓલા કાગળ હોય ને, સિલ્વર કાગળમાં
તો આ સોંડિયાને કાંઈ નહીં મગજ મારી નહીં.
ખાલી દવાખાને લસણ ખાલી ખોલું ને દવા હાથમાં વાંચ ભઈ જાય, બોલ એવી દવા.
સોંડિયાને કાંઈ મગજ મારી નહીં, હીરા લગાડ લગાડ કરતો હોય ગમે ત્યારે. ઓય
આખા ગળામાં લઈને ગળામાં તો વાંચ આવે એની.
દુકાન આવતી હોય.
ધ્યાન રાખજે, મારા બ્લોગ મનોજભાઈ જોવે છે, તને રજા મળી જશે. કરણ હીરા લગાડવા માંડ.
બાદલ વરસા
ભાઈ હીરા લગાડવા
ડાયું નથી ભાઈ, હીરા નથી.
એટલે
આ ભાઈ જોવા હોય તો પછી કેથી ડાય થાય?
તો એ ભાઈ નીચે આટો મારો એ જાતો ડાય થોડી રહેવા દે.
એટલા બધા ઝડપ રાખે પછી. હા, ડાયું નથી જાતો. હવે સુઈ જવાના.
ત્યાં કોઈ જવાનું.
તમે તો એમ જ કે સુઈ જવાના બા. બીજાનું પ્લેટ તો નથી મારે ને
મારા મારી દે, બીજાને હું કામ મારો તમને? એકાદ બાકી છે, ઓ હીરા બાકી છે મારે.
છેલ્લું છેલ્લું.
એટલી ડાયું પડી છે બોલી ની ભાઈ.
કે
ક્યાંથી લાવ્યો ડાયું?
ઉપરથી હેઠે મૂકી દેતો.
શાંતિ ના ગાલ દીધા.
એ હા સાવા તો ભાઈ
આનું કેવો મસ્ત દેખાય હો.
પેકેટ ખાનામાં ગાલી દીધું. જો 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 જો, કોણ નંબર જો છે?
આખા આખા સર ઉપર નહીં લગાડવો.
જો જો. હા હા, તારી સ્પેલિંગ કોઈને ખબર ન પડે હું લખ્યું છે.
હા ભાઈ, હા દર્શન, આખી સર में नहीं लगा दे पूरा सर
જોઈ લીધો ભાઈ ફટાફટ ખાના નંબર
इधर इधर बात लगा दे इधर।
પર ખાના મેં ગાલી દીધું. નહીં લઈને ગયો તો ભાઈ તારા હીરા.
ત્યાં વાળનો
હા, બહુ મોડું થઈ ગયું તો બંધ થઈ ગયા. જો 9:30 થઈ ગયા, 9:30 થઈ ગયા. તારે રિક્ષામાં જવાનું છે, કરે ને વીએ ગયો હોય.
ફોન મૂકી દેજે બધા, ફોન મૂકી દેજે પછી સોરી થઈ જાય.
હા તો ડાયરેક્ટ મળીએ ઘરે, ડાયરેક્ટ મળીએ ઘરે. રિક્ષામાં જવાનું છે તારે તો. મજા આવી રિક્ષામાં?
હું રિક્ષા
મને મજા આવે ભાઈ, હું તો રિક્ષામાં તમારે રાખું.
હા, થાકી ગયા પણ હવે બહુ જ બધા ઓલું થઈ ગયું, કામ ઓછું થયું, ટાઈમ વધારે થઈ ગયો.
કામ ઓછું, ટાઈમ વધારે છે લાગી જાય, 8 વાગે પૂરું થઈ જાય.
પહેલાં ડાઈવ નહીં મળતી હતી ને,
ટાઈમ નથી ને એટલે.
તો ડાયરેક્ટ મળીએ ઘરે. એટલે ક્યાં જવી છે બોલે?
ગોળો લેવા, ગોળો.
શિવાલિક તો ગયો નથી, કાંઈ મોડું થઈ ગયું.
શિવાલિકા બહુ મોડો થઈ ગયું કામ, ગોળો લેવા જાય.
ગોળો ટાઢોળામાં ગોળો, ટાઢોળામાં ગોળો.
ભાઈ વહેન કરેલા, વહેન કરેલા.
તો ગોળો લઈને ભાઈ ચાલુ કરું પાછું. તારે ગોળો પાર્સલ કરાવીને ઘરે જ આવી છે. ગોળો બધા કેટલા તારો?
હવે ગોળો
ગોળો
કરાવશું પાછા આપણે. એટલે 60 વાળો ગોળો છે કાળા ખટ્ટા.
10 રૂપિયા ઓલા લીધા,
10 રૂપિયા, કેમ કે પાર્સલ લીધા 10 રૂપિયા એક્સ્ટ્રા.
70 રૂપિયાનો પડ્યો.
70 રૂપિયાનો ગોળો પડ્યો. આપણે અનમોલ ગોળાવાળા જહાંગીરપુરા બ્રિજ પાસે ત્યાં ચાલુ થઈ ગયું છે.
હે
જેને પણ ગોળા ખાવા હોય ત્યાં આવજો, જહાંગીરપુરા બ્રિજ, ડભોલી.
હવે હવે સીઝન એ પતી ગઈ ને, સીઝન પતી ગઈ.
હે, શેની સિઝન પતી ગઈ?
ઉનાળો આવશે હજી કા?
હજી ઉનાળો આવશે, ચાલુ થઈ છે.
મને એમ હતું ડાયરેક્ટ ચોમાસું આવશે.
ના ના, હજી ઉનાળો આવશે પછી ચાલુ થાય.
એવું છે.
अकल नहीं है तुझे? कितनी बार कहा है मेरा पीछा मत कर। मैं तुझे पसंद नहीं करता, समझ में नहीं आया? बात बात पर मैसेज करती हो और मिस कॉल देती है। हमारे लंदन ऑफिस फोन करके तुमने कहा हमारा चक्कर है। मेरी तो नाक कट गई। गार्ड भी पूछ रहे थे लड़की कौन है। आवाज बंद। जब भी फेसबुक पर लॉगिन करता हूँ सैकड़ों मैसेजेस होते हैं, सब तुम्हारे। ट्विटर ओपन करने में शर्म आती है। अडल्ट जोक्स क्यों भेजती है? लड़की हो ना तुम, लड़का होकर भी मैं पढ़ नहीं पाता। आखिर मेरे फोन नंबर तुम्हें मिलते कहाँ से? मैं हर रोज अलग अलग कंट्री में घूमता हूँ। Each and every trip of mine is confidential. तुम मुझसे प्यार करती हो या मेरा बिजनेस बंद करवाना चाहती हो?
आप इतने रिच हो सर।
अपनी फ्रेंड से कह देना ऐसी बेहुदा हरकतें बंद कर। बकवास बंद। ये रोना बंद करो, बंद करो।
હા, તો આજ માટે એટલું જ તે. મળીએ આપણે કાલના બ્લોગમાં.